Shrimad Bhagavat 10મો Skandh 32મો Adhyay. ભગવાનનું પ્રગટ થવું અને Gopione santavana apvi. શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, ભગવાનની પ્રિય ગોપીઓ વિરહના આવેશમાં પ્રલાપ કરે છે. કૃષ્ણ દર્શનની લાલસા રોકી નથી શકતી. ખૂબ પ્રલાપ કર્યો, રડવા લાગી છે. એ વખતે એની વચ્ચે ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થયા, મંદ મંદ હાસ્ય કરતા. કામદેવના પણ મનને મોહિત કરી દે એવું એનું સ્વરૂપ છે. તાસામાવીરભુચ્છરે સ્મયમાન મુખાંબુજ પીતાંબરધરસ્ત્રગ્વી સાક્ષાન મન્મથ મન્મથ. કૃષ્ણને પ્રગટ થયેલા જોઈ અને ગોપીઓ બધી ઊભી થઈ ગઈ છે. પ્રાણહીન શરીરમાં પ્રાણ આવી ગયા. અંગે અંગમાં નવી નવી ચેતના સ્ફૂર્તિ આવી ગઈ છે. કૃષ્ણનો હાથ પોતાના હાથમાં લઈ લીધો, ધીરે ધીરે પંપાળવા લઈ ગઈ છે. ભગવાનના બાહુને પોતાના ખંભા ઉપર મૂકી દીધો. ત્રીજી ગોપીએ ભગવાનનું પાન ચાવેલું હોય એ હાથમાં લઈ લીધું. એક ગોપીના હૃદયમાં તો ભગવાનના વિરહથી ખૂબ બળતરા થતી હતી. એ બેસી ગઈ અને ભગવાનના ચરણ કમળને પોતાના વક્ષસ્થળ ઉપર પધરાવી દીધા છે. કોઈ ગોપી ભ્રુકુટી ચડાવીને દાંતથી હોઠ દબાવી અને ભગવાન ઉપર કટાક્ષ બાણથી વીંધે છે, તાકવા લાગી છે. કેટલી ગોપીઓ આંખોની પાંપણ છે એ પટપટાવ્યા વિના કૃષ્ણના મુખાર વિંદનું દર્શન કરે છે, એના મકરંદ રસનું પાન કરવા લાગી છે.
પણ જેમ સંત પુરુષો ભગવાનના ચરણોનું દર્શન કરતા ક્યારે તૃપ્ત ન થાય ને, એવી રીતે એની મુખ માધુરીનું નિરંતર પાન કરતે રહેવા છતાંય તૃપ્ત નથી થતી. કેટલી ગોપીઓ નેત્રથી ભગવાનને પોતાના હૃદયમાં પધરાવે છે. આંખ બંધ કરીને પછી ભગવાનનું આલિંગન કરે છે. કેટલી ગોપીઓના રોમે રોમ નાચી ઉઠ્યા છે. એ સિદ્ધ યોગીઓની જેમ પરમાનંદમાં મગ્ન થઈ ગઈ છે. પરમ આનંદ અને ઉલ્લાસ થયો છે. ભગવાન પધાર્યા છે, પ્રગટ થયા છે. ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણએ વ્રજ સુંદરીઓની સાથે યમુનાજીના પુલિનમાં પ્રવેશ કર્યો છે. યમુનાજીના તટ ઉપર રેતી એકદમ સુંદર ચકમકતી, ચંદ્રના કિરણોમાં ચકમકતી રેતી ઉપર બધા આવ્યા છે. પરમાનંદ પ્રગટ્યો છે. રાસ મહારાસ રચવા માટેની તૈયારી થઈ ગઈ. એના હૃદય, ગોપીઓના હૃદય રોગનો બધો વ્યાધિ નિર્મૂળ થઈ ગયો છે. જેમ શ્રુતિઓ કર્મકાંડમાં પરમેશ્વરને ન જુએ અને વિભિન્ન કામનાઓને લીધે અપૂર્ણ જેવી લાગે, પણ એ જ શ્રુતિઓ જ્ઞાનકાંડમાં પરમેશ્વરના દર્શન કરીને આનંદપૂર્ણ થઈ અને એ કામનાઓને છોડી દે છે. એવી રીતે ગોપીઓ પહેલા ભગવાનના સાનિધ્ય વિના શોકાતુર બની હતી. ભગવાનનું સાનિધ્ય વયું ગયું, દેખાતા બંધ થઈ ગયા, એકદમ શોકાતુર થઈ. અને પછી ભગવાનને જોયા, ભગવાનના દર્શન કર્યા, પૂર્ણ કામ બની ગઈ છે. ગોપીઓએ પોતાના વક્ષસ્થળ પરનું ઉત્તરીય વસ્ત્ર ભગવાનના માટે આસન તરીકે બિછાવી દીધું. નાના મોટા યોગેશ્વરો હોય ને, એ પોતાની યોગ સાધનાથી પવિત્ર બનાવેલા પોતાના હૃદય સિંહાસન ઉપર ભગવાનને બિહારી શકતા નથી. એ આ ગોપીઓએ પોતાના ઉત્તરીય વસ્ત્રનું આસન બનાવીને એના ઉપર બેહાર્યા.
પરીક્ષિત, ત્રણેય લોકમાં ત્રણેય કાળમાં જેટલું પણ સૌંદર્ય પ્રગટ થાય ને એ બધુંય સૌંદર્ય એકમાત્ર ભગવાન શ્રી કૃષ્ણનું જ આશ્રય છે. ગોપીઓની આકાંક્ષા ગોપીઓના પ્રેમને વધારે તીવ્ર બનાવે છે. કેટલી ગોપીઓએ જોયું ભગવાનના ચરણ છે પોતાના ખોળામાં લઈ લીધા. કોક ગોપી કહે છે કેટલા કોમળ છે, કેટલા મધુર છે. અને પછી કૃષ્ણ અંતર્ધ્યાન થઈ ગયા હતા અને મનોમન થોડો અણગમો દેખાડીને મોઢેથી જ એનો દોષ સ્વીકારવા માટે કહે છે, હે નટ નાગર, કેટલાય લોકો એવા હોય છે કે જે પ્રેમ કરનારા સાથે જ પ્રેમ કરે છે, અને કેટલા એવા હોય છે કે પ્રેમ ન કરતા હોય એને પણ પ્રેમ કરે છે. પણ કેટલાય તો એવા હોય છે આ બેયમાંથી કોઈને પ્રેમ નથી કરતા. આવું કેમ થાય છે? કૃષ્ણને પૂછે છે. કૃષ્ણ ભગવાન કહે છે, મારી સખીઓ, પ્રિય સખીઓ, જે પ્રેમ કરનારને પ્રેમ કરે ને એનો તો બધો પ્રયાસ સ્વાર્થ માટે જ હોય. કોઈ કે આપણને પ્રેમ કર્યો એટલે આપણે એને પ્રેમ કરીએ, એ તો આપણો સ્વાર્થ જ, નૈરો સ્વાર્થ, માત્ર લેણ દેણ છે. ન તો એનામાં મિત્રતા છે, ન તો ધર્મ. એનો પ્રેમ માત્ર સ્વાર્થ પૂરતો જ હોય છે. સ્વાર્થ પૂરો થયો એટલે પ્રેમ પૂરો. આ સિવાય એનું કોઈ પ્રયોજન હોતું નથી. બીજું, જે લોકો પ્રેમ ન કરનાર સાથે પણ પ્રેમ કરે, જેમ કે સ્વભાવથી જ સજ્જનો હોય, કરુણાશીલ સજ્જન અને માતા પિતા, એનું હૃદય સૌહાર્દથી હિત કામનાઓથી ભરેલું રહે. સજ્જન હોય એ પ્રેમ ન કરતા હોય એને પ્રેમ કરે. માતા પિતા હોય એ દરેક પુત્ર અને પુત્રીને સરખો પ્રેમ કરતા હોય. એના વ્યવહારમાં નિષ્કપટ સત્ય અને પૂર્ણ ધર્મ હોય છે. અને કેટલાક લોકો એવા હોય છે કે જે પ્રેમ કરનારાઓ સાથે પણ પ્રેમ નથી કરતા. પ્રેમ ન કરનારાના તો એની સામે કોઈ પ્રશ્ન હોતો નથી. આવા લોકો છે ને ચાર પ્રકારના હોય. એક તો એ છે કે જે પોતાના સ્વરૂપમાં જ મસ્ત રહે, એની દ્રષ્ટિમાં ક્યારેય દ્વૈત ભાવ નથી આવતો એવા લોકો. બીજા એ જેનામાં દ્વૈત ભાવ તો હોય છે પણ જે કૃત કૃત્ય થઈ ચૂક્યા છે, એનું કોઈ પણ ની સાથે કોઈ પ્રયોજન હોતું નથી. ત્રીજા એવા હોય છે કે એ જાણતા જ નથી કે અમારી સાથે કોણ પ્રેમ કરે છે. અને ચોથા લોકો એવા હોય કે જાણી બૂઝીને પોતાનું હિત કરનારા પરોપકારી ગુરુતુલ્ય સાથે પણ દ્વેષ કરે છે. પોતાનું હિત કરતા હોય, પરોપકારી લોકો હોય, ગુરુતુલ્ય હોય, એની સાથે દ્વેષ કરે, એને પજવાય છે. ગોપીઓ, હું તો પ્રેમ કરનારાની સાથે પણ પ્રેમનો એવો વ્યવહાર નથી કરતો જેવો કરવો જોઈએ. હું તો એટલા માટે કરું છું, એનું ચિત્ત વિશેષ રૂપે મારામાં જોડાઈ જાય, એનું ચિત્ત મારામાં જોડાયેલું રહેવું જોઈએ, એટલા માટે હું એમ કરું છું. જેમ નિર્ધન માણસ હોય એને બહુ ધન મળી જાય અને પછી ચાલ્યું જાય, તો એનું મન ક્યાં હોય? જે ધન વયું ગયું છે એમાં ચોટેલું જ રહે. એવી રીતે હું પણ મળીને પછી છુપાઈ જાઉં.
એમાં શંકા નથી કે તમે લોકોએ મારા માટે લોકમર્યાદા, વેદ માર્ગ બધુંય છોડીને તમે આવ્યા છો, ઘર બારે છોડી દીધા. એટલે આવી સ્થિતિમાં તમારી વૃત્તિ બીજે ક્યાંય ન જાય ને, એટલે હું અદૃશ્ય થઈ ગયો હતો, મારામાં જ લાગેલી રહી. નકર તમારું મન છે તમારા સુહાગમાં વયું જાય, તમારા સૌંદર્યમાં વયું જાય. એટલે હું અદૃશ્ય થઈ જાઉં તો તમારું મન છે ને મારામાં જ લાગેલું રહે. એટલે હું તમારી સાથે પ્રેમ કરતો હતો છતાંય હું છુપાઈ ગયો હતો. એટલે તમે મારામાં, મારા પ્રેમમાં દોષ ન જુઓ. તમે મને પ્રિય છો, હું તમને પ્રિય છું. તમે મારા માટે ઘર બાર બધા સંબંધ કાપી નાખ્યા. જે મોટા મોટા યતિ યોગી એ પણ કાપી શકતા નથી. મારી સાથેનું આ મિલન, આ આત્મસંયોગ બધી રીતે નિર્મળ અને બધી રીતે નિર્દોષ છે. જો હું અમર શરીરથી, અમર જીવનથી અંતકાળ સુધી તમારા પ્રેમ માટે સેવા અને ત્યાગનો બદલો ચૂકવવા ચાહું ને તોય હું ચૂકવી શકું એમ નથી. હું અમર શરીર ધારણ કરું અને અનંત કાળ સુધી હું તમારો બદલો ચૂકવવા ઈચ્છું ને તોય હું ચૂકવી શકું એમ નથી. એક તમે જ મને એમાંથી ઋણ કરી શકો છો. હું તો જન્મ જન્મ તમારો ઋણી થઈ ગયો. તમે મને આટલો બધો યાદ કર્યો છે અને ઋણી રહીશ. મને તો તમારો ઋણી થવું જ પસંદ છે. ન પારયેહમ નિરવદ્ય સંયુજામ સ્વસાધુકૃત્યમ વિબુધાયુષાપી વઃ યામા ભજન દુર્જરગેહ શૃંખલા સંમૃચ્ય તદવ પ્રતિયાતુ સાધુના. ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે પારમહંસ્યાં સંહિતાયાં 10 સ્કંધે પૂર્વાર્ધે રાસક્રીડાયાં ગોપીસાન્ત્વनं નામ 32 Adhyay શ્રીકૃષ્ણાર્પણં સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.